હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર દસ, હેરોનનું સૂત્રની આપણે વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચાર છે, જે આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે, જેમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલા નંબર ત્રણ, ચાર, પાંચ અને છની વાત કરીશું. એટલે કે ટોટલ આપણે ચાર દાખલા આ લેક્ચરમાં ગણવાના છીએ, જેની સાથે અહીંયા આપણો આ CHAPTER પૂર્ણ થઈ જશે. સાવ ઇઝી CHAPTER છે. હું તમને દરેક લેક્ચરમાં કહું છું કે એક જ સૂત્ર પર આધારિત CHAPTER છે અને તમારું ખાલી નવ જ દાખલા છે, એમાંથી બે દાખલા તો તમારા સેમ જ છે ઉદાહરણને સ્વાધ્યાયમાં. જ્યારે પણ આગળ આવશે ત્યારે હું તમને કહીશ કે આ દાખલા આપણે ઉદાહરણમાં શીખી ગયા છીએ. તો તમારે આ ચેપ્ટરને ખાસ કરી લેવાનું છે, કેમ કે તમારા રોકડા માર્ક્સ તમને મળી જશે. તો ચલો આપણે ગણતરીની શરૂઆત કરીએ. તો દાખલા નંબર ત્રણની આપણે રકમ વાંચીએ અને તેનો આપણે ઉકેલ મેળવીએ. તો રકમમાં આપણને શું કીધું છે કે બગીચામાં એક લપસણી છે, તેની એક બાજુની દિવાલ પર કોઈક રંગથી રંગી તેના પર keep the park green and clean એવો સંદેશ લખેલ છે. જુઓ આકૃતિ દસ પોઈન્ટ સાત, જે ઓલરેડી અહીંયા આપણે દોરેલી છે. જો દિવાલની બાજુઓ પંદર મીટર, અગિયાર મીટર અને છ મીટરની હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આપણે રંગેલ જે દિવાલ છે એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો સિમ્પલી આપણને અહીંયા ત્રણેય બાજુના માપ ખબર છે, તો આપણે પહેલાં અર્ધ પરિમિતિ શોધી લઈએ અને પછી હેરોનના સૂત્રની મદદથી આપણે સિમ્પલી એનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો ચલો આપણે અહીંયા પહેલાં અર્ધ પરિમિતિ શોધીએ કે અહીં જે રંગેલ દિવાલ છે એની આપણે અર્ધ પરિમિતિ પહેલાં શોધીશું. તો અહીંયા આપણે લખીશું કે રંગેલ દિવાલની અર્ધ પરિમિતિ અર્ધ પરિમિતિ તો અર્ધ પરિમિતિ કેવી રીતે શોધાય? ત્રણેય બાજુનો સરવાળો એટલે કે આપણી પરિમિતિ ભાગ્યા બે, એટલે કે આપણને અર્ધ પરિમિતિ મળી જાય. તો ત્રણેય બાજુ આપણી કઈ છે? પંદર, અગિયાર અને છ. તો અહીંયા આપણે લખીશું કે પંદર પ્લસ અગિયાર પ્લસ છ ભાગ્યા અહીંયા બે. તો જો પંદર અને અગિયાર કેટલા થાય? છવ્વીસ. છવ્વીસમાં છ ઉમેરો તો બત્રીસ. તો બત્રીસ ભાગ્યા બે. તો સિમ્પલી આપણને અર્ધ પરિમિતિ એસ કેટલું મળ્યું? એસ અહીંયા આપણને સોળ મળ્યું અને બાજુ આપણને દરેક મીટરમાં આપેલી છે, તો અર્ધ પરિમિતિ એસ પણ અહીંયા આપણને સોળ મીટરમાં આપણે અહીંયા લખીશું. ઓકે, તો આપણને અર્ધ પરિમિતિ મળી ગઈ. તો સિમ્પલી આપણે હેરોનનું સૂત્ર મૂકી અને આપણે ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. તો અહીંયા આપણે લખીશું કે રંગેલ દિવાલનું ક્ષેત્રફળ. તો ચલો અહીંયા આપણે શોધીએ કે રંગેલ દિવાલનું રંગીન કે રંગેલ? ઓકે, શું છે? ઓકે, રંગ રંગેલ, કેમ કે એમને પહેલાં કલર કરવાનો છે અને પછી આપણે જે મેસેજ લખેલો છે એ મેસેજ લખવાનો છે. તો ચલો આપણે અહીંયા લખીએ કે રંગેલ દિવાલનું ક્ષેત્રફળ. ઓકે, તો ચલો આપણે શોધી લઈએ. તો આપણે સૌપ્રથમ હેરોનનું સૂત્ર મૂકીશું. અહીંયા તમને હવે આવડી ગયું હશે કે એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. તો સૌપ્રથમ અહીંયા આપણે એસ શોધ્યું, તો અહીંયા આપણે લખી દઈશું કે એસ કેટલું છે? અહીંયા આપણું સોળ છે, સોળ. પછી એસ માઇનસ એ, તો સોળ માઇનસ કેટલા થશે? અહીંયા જો આપણી દરેક બાજુઓ પંદર, અગિયાર અને છ મીટર છે, તો આપણે ત્રણેય સ્ટેપ બાય સ્ટેપ આપણે લખી દઈશું. તો અહીંયા પહેલાં સોળમાંથી આપણે પંદરને બાદ કરીશું, પછી સોળમાંથી આપણે અહીંયા અગિયારને બાદ કરીશું અને પછી સોળમાંથી અહીંયા આપણે છને બાદ કરીશું. ઓકે, તો આપણું આ થઈ ગયું. તો જો આગળની ગણતરી કરીએ હવે અહીંયા આપણે, તો વર્ગમૂળની અંદર પહેલાં સોળ એમના એમ, પછી સોળમાંથી પંદર જાય તો એક, પછી સોળમાંથી અગિયાર જાય તો પાંચ અને સોળમાંથી છ જાય તો અહીંયા દસ. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે અહીંયા જો આપણે કેવી રીતે અવયવ પાડીશું, તો અહીંયા જો પહેલાં તો સોળ શું છે? અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો એ તો બાર બાર આવશે તો શું આવશે? ચારનો વર્ગ છે તો એ આવી જશે. પછી અહીંયા એક તો સિમ્પલી તમે ગુણાકારમાં હોય તો એની કોઈ વેલ્યુ નથી, તમે કોઈ પણ સંખ્યાને એક સાથે ગુણો, સંખ્યા પોતે જ આવશે. પછી અહીંયા પાંચ છે અને દસ છે, તો જો તમને પાંચ અહીંયા આપેલું છે એટલે આપણે દસના અવયવ અહીંયા શું પાડીશું કે બે ગુણ્યા પાંચ, તો આપણે સિમ્પલી પાંચ બહાર આવી જાય અને અહીંયા સોળમાંથી ચાર બહાર આવશે. તો અહીંયા આપણે લખીશું, ચલો આપણે પહેલાં અવયવ જ પાડીએ અહીંયા. તો અહીંયા આપણે લખીશું કે સોળના અવયવ ચાર ગુણ્યા ચાર, પછી ગુણાકારમાં એક લખવાની કોઈ જરૂર નથી, પછી પાંચ અને દસના અવયવ આપણે પાંચ ગુણ્યા બે પાડીશું. તો અહીંયા જો આપણને ચારની જોડી મળી એક અહીંયા અને પછી પાંચની જોડી મળી, તો એ બંને બહાર આવી જશે. તો ચાર ગુણ્યા પાંચ કેટલા થશે? અહીંયા આપણા વીસ થશે. ચલ ચલો આપણે એક એક્સ્ટ્રા સ્ટેપ લઈએ, તો અહીંયા ચાર ગુણ્યા પાંચ બહાર આવ્યા અને વર્ગમૂળની અંદર બે. તો અહીંયા આપણે લખી શકીએ કે અહીં વીસ વર્ગમૂળમાં બે અને ક્ષેત્રફળ આપણને દરેક બાજુ મીટરમાં આપેલી હતી, એટલે કે મીટરનો અહીંયા વર્ગ. ઓકે, તો આ આપણને સિમ્પલી જવાબ મળી ગયો કે જે રંગેલ દિવાલ હતું એને એનું આપણને ક્ષેત્રફળ મળી ગયું છે. તો હવે આગળનો દાખલો આપણે ગણીએ, દાખલા નંબર ચાર. તો એને આપણે ચલો પહેલાં રકમ વાંચીએ અને એના આપણે સોલ્યુશન મેળવીએ. તો આ જે દાખલો છે એ ઉદાહરણ એક જેવો સેમ ટુ સેમ દાખલો છે, ખાલી તમને અહીંયા કિંમત બદલીને આપી છે. તો જેને પણ ઉદાહરણ એક જાતે ગણ્યું હોય એ અહીંયા આ દાખલો જાતે ગણવાનો પ્રયત્ન કરે. પહેલાં તમે સોલ્વ કરો, વિડીયોને પોઝ કરો કે તમને આવડે છે કે નહીં, પછી મારા સાથે તમારે ચેક કરવાનું છે કે ઓકે અહીંયા મારી ભૂલ પડે છે અથવા અહીંયા હું અટકું છું, શું શું મારો પ્રોબ્લેમ છે, તમને આઈડિયા આવી જશે. તમે જેટલું જાતે ગણશો એટલું તમને આવડશે. લેક્ચર જોવાથી માર્ક્સ નહીં આવે, તમારે જાતે પ્રેક્ટિસ કરવી પડશે. તમે દરેક દાખલા એકવાર લેક્ચર જોઈ લો, પછી તમારે જાતે પણ ગણ ગણવાના છે. અને આ દાખલો તમે જોયા વગર પણ જાતે ટ્રાય કરી શકો, કેમ કે તમે આગળ ઓલરેડી ગણેલો છે. તો ચલો આપણે રકમ વાંચીએ અને અને હવે હવે હું એની ગણતરી કરાવું છું. તમે વિડીયો પોસ્ટ કરી લીધો હશે.
તો પ્રશ્ન નંબર ચાર કે જો ત્રિકોણની પરિમિતિ બેતાળીસ સેમી અને બે બાજુઓ અઢાર સેમી અને દસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આપણને બે બાજુ આપેલી છે, અઢાર અને દસ, ત્રીજી બાજુ આપણને આપેલી નથી, પણ અહીંયા આપણને પરિમિતિ આપેલી છે, એટલે પરિમિતિના આધારે આપણે ત્રીજી બાજુ અહીંયા શોધી લઈશું. તો ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા આપણે લખીશું કે અહીં જે આપણી ત્રિકોણની પરિમિતિ છે, ચલો આપણે લખીએ અહીંયા કે ત્રિકોણની પરિમિતિ બરાબર આપણને કેટલું આપેલું છે? અહીંયા બેતાળીસ સેમી આપેલું છે, તો બેતાલીસ સેન્ટીમીટર. ઓકે, તો પરિમિતિ શું હોય કે ત્રણેય બાજુનો સરવાળો. તો અહીંયા A plus B plus C બરાબર અહીંયા બેતાળીસ. આપણને બે બાજુ આપેલી છે, અઢાર પ્લસ અહીંયા દસ, ત્રીજી બાજુ અહીંયા આપણે સી શોધવાની છે. ઓકે, બરાબર બેતાલીસ. અઢાર અને દસ કેટલા થાય? અહીંયા અઠ્યાવીસ થશે, અઠ્યાવીસ પ્લસ સી બરાબર બેતાલીસ. ઓકે, તો સીને આપણે કરતા બનાવીએ તો અઠ્યાવીસ પેલી બાજુ જશે, તો બેતાલીસ માઇનસ અઠ્યાવીસ, તો બેતાલીસમાંથી અઠ્યાવીસ જાય તો કેટલા વધે? અહીંયા ચૌદ વધે. તો અહીંયા આપણે લખીશું કે સી બરાબર અહીંયા આપણને કેટલું મળ્યું? ચૌદ. અને આપણને જે પરિમિતિ છે એ સેન્ટીમીટરમાં આપેલી હતી અને બાજુ પણ સેન્ટીમીટરમાં આપેલી છે, તો જે આપણી ત્રીજી બાજુ છે એ પણ અહીંયા આપણને સેન્ટીમીટરમાં જ આવશે. ઓકે, તો અહીંયા સિમ્પલી આપણને ત્રીજી બાજુ મળી ગઈ. તો હવે આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો અર્ધ પરિમિતિ શોધી અને સિમ્પલી આપણે હેરોનનું સૂત્ર લગાવી આ જે ત્રિકોણ છે એનું આપણે ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. તો અહીંયા આપણે અર્ધ પરિમિતિ શોધીશું. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ. પણ જો અહીંયા આ દાખલામાં તમારે ડાયરેક્ટ અર્ધ પરિમિતિ શોધાઈ જશે, તમારે ત્રણેય બાજુનો સરવાળો કરવાની જરૂર નથી, કેમ કે તમને ઓલરેડી રકમમાં પરિમિતિ આપેલી છે બેતાલીસ, તો એના ભાગ્યા બે કરશો તો એકવીસ તમને પરિમિતિ મળશે. તમે એવી રીતે પણ કહી શકો છો કે ત્રણેય બાજુનો સરવાળો અહીંયા અઢાર પ્લસ દસ પ્લસ ચૌદ, તો એ પણ તમને અહીંયા બેતાલીસ જ મળશે. તો આપણે ડાયરેક્ટ અહીંયા બેતાલીસ લખી દઈશું. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં શું આવશે? ત્રિકોણની પરિમિતિ ભાગ્યા બે, ત્રિકોણની પરિમિતિ ભાગ્યા અહીંયા બે. તો પરિમિતિ કેટલી છે? અહીંયા બેતાલીસ છે, તો બેતાલીસ ભાગ્યા બે કેટલા થશે? અહીંયા એકવીસ સેમી. તો અહીંયા આપણને જે અર્ધ પરિમિતિ એસ છે એ આપણને કેટલું મળ્યું? અહીંયા એકવીસ સેમી મળ્યું. તો ચલો જે આપણે હેરોનનું સૂત્ર છે એમાં હવે આપણે કિંમત મૂકી દઈએ. તો અહીંયા આપણે લખીશું કે અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ સૂત્ર તમને આવડી ગયું છે, બોલો એકવાર ફરીથી મારી સાથે કે અહીંયા એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. ઓકે, તો હવે ચલો આપણે કિંમત મૂકી દઈએ. ઓકે, તો આપણે કિંમત મૂકીશું તો એસ આપણે હમણાં જ શોધ્યું કે એકવીસ છે. પછી આપણે જે બાદબાકી કરવાની છે એમાં પહેલી બાજુ અઢાર, બીજી દસ અને ત્રીજી અહીંયા આપણે ચૌદ. તો અહીંયા આપણે બાદબાકી કરી લઈએ કે અહીંયા પહેલાં એકવીસમાંથી અઢારને બાદ કરીશું, પછી અહીંયા આપણે એકવીસમાંથી દસને બાદ કરીશું અને પછી એકવીસમાંથી અહીંયા આપણે ચૌદને બાદ કરીશું. તો ચલો આપણે કરી લઈએ. ઓકે, તો આ આપણી સિમ્પલી બાદબાકી થઈ જશે. તો જો વર્ગમૂળની અંદર શું વધશે અહીંયા કે અહીં પહેલાં તો જે આપણે એકવીસ આપેલા છે એને લખીશું, પછી એકવીસમાંથી અઢાર જશે તો ગુણાકારમાં ત્રણ આવશે, પછી એકવીસમાંથી દસ જશે તો ગુણાકારમાં અહીંયા અગિયાર આવશે અને પછી એકવીસમાંથી આપણે ચૌદ જશે તો અહીંયા ગુણાકારમાં આપણે સાત આવશે. ઓકે, તો આ આપણને સિમ્પલી મળી ગયું. તો હવે જો ત્રણ તમારી અવિભાજ્ય સંખ્યા છે, અગિયાર પણ અવિભાજ્ય સંખ્યા છે અને સાત પણ તમારી અવિભાજ્ય સંખ્યા છે, તો આના અવયવ પડશે નહીં, પણ અહીંયા એકવીસના અવયવ પડશે. તો એકવીસના અવયવ શું પડે કે ત્રણ ગુણ્યા સાત. તો અહીંયા જો ત્રણ પણ આપેલા છે અને સાત પણ આપેલા છે તો એની આપણે સિમ્પલી જોડી બની જશે. તો અહીંયા પહેલાં અવયવ પાડીએ, આપણે એક સ્ટેપ અહીંયા લખીએ. તો અહીંયા આપણે વર્ગમૂળની અંદર લખીશું અને તમે ડાયરેક્ટ પણ લખી શકો છો. જો જેમ કે અહીંયા આજે એકવીસ છે તો આ ત્રણ ગુણ્યા સાત કેટલા થાય? એકવીસ થાય. તો સિમ્પલી તમારે એકવીસ બાર આવી જાય અને વર્ગમૂળની અંદર અગિયાર રહે. પણ અહીંયા આપણે અવયવ પાડીએ અને એક સ્ટેપ આપણે એક્સ્ટ્રા લખી દઈએ કે અહીંયા આપણે વર્ગમૂળમાં લખીશું કે અહીં ત્રણ ગુણ્યા સાત, પછી આપણે જે આગળના પદ લખીશું કે ત્રણ ગુણ્યા અગિયાર ગુણ્યા સાત. તો અહીંયા સિમ્પલી જો આપણી જોડી બની જશે અહીંયા કે ત્રણની જોડી બની ગઈ, પછી આપણે અહીંયા સાતની જોડી બની ગઈ અને વર્ગમૂળમાં આપણે અગિયાર રહેશે. તો ત્રણ ગુણ્યા સાત કેટલા થાય? આપણે સિમ્પલી આપણે ચલો એક સ્ટેપ એમાં પણ એક્સ્ટ્રા લઈએ તો ત્રણને બાર લાવ્યા, પછી સાતને બાર લાવ્યા અને વર્ગમૂળની અંદર આપણે અગિયાર રહેશે. તો અહીંયા આપણે લખી શકીએ કે અહીં જે એકવીસ વર્ગમૂળની અંદર અગિયાર અને સેન્ટીમીટરનો વર્ગ, દરેક વસ્તુ આપણને સેન્ટીમીટરમાં આપેલી છે એટલા માટે. અને તમે અહીંયા પણ ડાયરેક્ટ લખી શકો છો અહીંયાથી જ કે અહીંયા તમને ખબર છે કે એકવીસ છે અને ત્રણ ગુણ્યા સાત પણ એકવીસ થશે, તો તમે ડાયરેક્ટ અહીંયા લખી શકો છો કે એકવીસ વર્ગમૂળની અંદર અગિયાર. ઓકે, તો આ સિમ્પલી તમને અહીંયા જવાબ મળી જશે. પણ જે જેને પણ સમજણ ના પડે એ અવયવ પાડી અને આવી રીતે આગળ બે સ્ટેપ કરી શકે છે. પણ એ જ કેવું સમય લાગશે, પણ જેને ના સમજણ પડે એ એ સમય લેવાની જરૂર છે, કેમ કે તમને તો જ આવડશે. અને જેને ડાયરેક્ટ આવડે એ કેવું સમયનો બચાવ કરી શકે છે, તો એમને સિમ્પલી ડાયરેક્ટ જવાબ આવી જશે. ઓકે, તો અહીંયા આપણે દાખલા નંબર ચાર પૂર્ણ થઈ ગયો. હવે આપણે દાખલા નંબર પાંચ સોલ્વ કરીએ, જે આપણે સેમ ટુ સેમ ઉદાહરણ ત્રણ જેવો છે. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને સોલ્યુશન મેળવવાનો પ્રયત્ન કરીએ. તો એમાં આપણને શું આપેલું છે કે દાખલા નંબર પાંચ કે ત્રિકોણની બાજુઓ બાર જેમ સત્તર જેમ પચીસના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ પાંચસો ને ચાલીસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો ચલો આપણે શોધીએ. તો અહીંયા આપણે શું કરીશું? ધારણા કરીશું. જેમ આપણે ઉદાહરણ ત્રણમાં ધારણા કરી હતી, જેમ કે આપણને અહીંયા બાર જેમ સત્તર જેમ પચીસ આપેલું છે, તો આપણે બાર એક્સ સત્તર એક્સ અને પચીસ એક્સની આપણે ધારણા કરીએ અને સિમ્પલી આપણે પરિમિતિના આધારે દરેક બાજુ મળી જશે અને પછી તો આપણને સૂત્રના આધારે અર્ધ પરિમિતિ શોધી લઈશું અને હેરોનના સૂત્રના આધારે આપણને ક્ષેત્રફળ પણ મળી જશે. તો ચલો આપણે કરીએ. તો અહીંયા આપણે સૌપ્રથમ લખીશું કે ધારો કે અહીં જે આપણી બાજુ છે ત્રિકોણની ત્રિકોણની બાજુઓની લંબાઈ બાર એક્સ, પછી સત્તર એક્સ અને પચીસ એક્સ છે. ઓકે, તો આ અહીંયા આપણે ધારણા કરી. તો હવે આપણને ત્રિકોણની પરિમિતિ કેટલી આપેલી છે? અહીંયા પાંચસો ને ચાલીસ સેમી. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની પરિમિતિ, તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે ત્રિકોણની પરિમિતિ બરાબર અહીંયા આપણને પાંચસો ને ચાલીસ સેમી આપેલું છે. તો ત્રિકોણની પરિમિતિ શું થાય? ત્રણેય બાજુનો સરવાળો. તો અહીંયા આપણે લખી શકીએ કે A plus B plus C બરાબર અહીંયા પાંચસો ને ચાલીસ. આપણી ત્રણેય બાજુ શું શું છે અહીંયા કે બાર એક્સ, સત્તર એક્સ અને પચીસ એક્સ. તો અહીંયા આપણે લખીશું કે બાર એક્સ પછી સત્તર એક્સ અને પચીસ એક્સ બરાબર અહીંયા પાંચસો ને ચાલીસ. તો આના આપણે સરવાળો કરીશું તો જો બાર ને સત્તર કેટલા થાય? અહીંયા આપણે ઓગણત્રીસ થાય અને ઓગણત્રીસમાં આપણે પચીસને એડ કરીશું તો એ કેટલા થાય? આપણે ચોપન થાય. ઓકે, તો સિમ્પલ તમે આવી રીતે પણ સરવાળો કરી શકો. જેમ કે જેમ કે જો બાર અને સત્તર કેટલા થાય? ઓગણત્રીસ. ઓગણત્રીસમાં તમારે વીસને પહેલાં એડ એડ કરવાના પચીસમાંથી, તો એ કેટલા થશે? ઓગણપચાસ થશે. અને પછી તમારે પાંચને એડ કરવાના તો ચોપન થશે. તમારે આવી રીતે સરળતાથી તમને ડાયરેક્ટ જવાબ મળે છે અને તમારે ઇઝીલી તમને કોન્ફિડન્સ પણ આવશે કે હા, મારો જે જવાબ છે ગણતરી કરી સાચો. તમે તમને ઘણી વાર લાગે કે ઓગણત્રીસ અને પચીસ ચોપન થાય, તો કે હા ચોપન થાય, આ તો ઇઝી હતો. કોઈ હાર્ડ દાખલો હોય તો તમને કોન્ફિડન્સ આવી જશે. આમાં કદાચ તમને કોન્ફિડન્સ ના આવે તો તમારે કોઈ પણ વસ્તુના બે ભાગલા કરી લેવા છે તો સિમ્પલ તમને જવાબ આવી જશે. મેં તમને આગલા લેક્ચરમાં પણ આવી રીતે શીખવાડ્યું હતું. તો હવે આપણે અહીંયા લખીશું કે અહીં ચોપન એક્સ બરાબર અહીંયા પાંચસો ને ચાલીસ. તો હવે આપણે એક્સને કરતા બનાવીશું તો ચોપન ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે, તો અહીંયા પાંચસો ને ચાલીસ ભાગ્યા ચોપન. તો સિમ્પલ તમને ખબર છે કે ત્રણસો ભાગ્યા આપણે ત્રીસ કરીએ તો શું જવાબ આવે? દસ જ આવે. તો સિમ્પલી આ ઉડી જશે તો આપણને કેટલો જવાબ આવશે? અહીંયા દસ જવાબ આવશે. ઓકે, તો સિમ્પલી આપણું અહીંયા લખી દઈએ કે આપણને એક્સની કિંમત શું મળી? અહીંયા દસ સેમી મળ્યું. તો એક્સ બરાબર અહીંયા દસ સેમી, કેમ કે કેમ કે આપણને પરિમિતિ સેન્ટીમીટરમાં આપેલી છે. તો હવે આપણે આની કિંમત મૂકી દઈએ એક્સની જગ્યાએ. તો અહીંયા જો જે આપણી બાજુ હતી જેમ કે બાર એક્સ, સત્તર એક્સ અને પચીસ એક્સ, તો આમાં સિમ્પલી આપણે એક્સની કિંમત મૂકી દઈએ તો આપણને દરેક બાજુની લંબાઈ મળી જાય. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની બાજુઓની લંબાઈ. તો ચલો અહીંયા આપણે લખીએ કે અહીં ત્રિકોણની બાજુઓની લંબાઈ બાજુઓની લંબાઈ કેટલી છે? અહીંયા આપણને આપેલું છે કે બાર એક્સ, પછી સત્તર એક્સ અને પચીસ એક્સ. તો જો બાર ગુણ્યા કેટલા થશે? દસ થશે. એક્સની જગ્યાએ દસ છે. પછી સત્તર ગુણ્યા દસ અને પછી અહીંયા પચીસ ગુણ્યા દસ. ઓકે, તો બાર ગુણ્યા દસ શું થશે? એકસો ને વીસ સેમી. તો પહેલી બાજુ આપણને અહીંયા એકસો ને વીસ સેમી મળી. પછી સત્તર ગુણ્યા દસ કેટલા થશે? એકસો ને સિત્તેર. તો એ આપણને એકસો ને સિત્તેર સેન્ટીમીટર મળ્યું. પછી પચીસ ગુણ્યા દસ કેટલા થશે? અહીંયા આપણે બસો ને પચાસ, તો એ આપણને બસો ને પચાસ સેમી મળ્યું. તો સિમ્પલી અહીંયા આપણને ત્રણેય બાજુઓ મળી ગઈ. તો હવે હવે આપણે આની અર્ધ પરિમિતિ શોધ શોધી લઈએ, જે આપણું ત્રિકોણ છે એનું, અને પછી આપણે હેરોનના સૂત્રની મદદથી સિમ્પલી આપણે ક્ષેત્રફળ શોધી લઈશું. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની અર્ધ પરિમિતિ. ચાલો આપણે લખી દઈએ અહીંયા કે ત્રિકોણની અર્ધ પરિમિતિ અર્ધ પરિમિતિ બરાબર અહીંયા A plus B plus C પરિમિતિ ભાગ્યા અહીંયા બે. તો આપણે બાજુઓ શું છે? એકસો વીસ, એકસો સિત્તેર અને બસો પચાસ. તો અહીંયા જો તમારે ડાયરેક્ટ પણ અહીંયા તમે કરી શકો છો, સોરી સોરી અહીંયા જો આમાં તમે ડાયરેક્ટ કરી શકો છો, કેમ કે અહીંયા તમને પરિમિતિ આપેલી છે, જો રકમમાં પરિમિતિ પાંચસો ને ચાલીસ આપેલી છે, તો આમાં તમે ડાયરેક્ટ કેવી રીતે કરશો? અહીંયા કે અહીં ત્રિકોણની પરિમિતિ ભાગ્યા બે, ત્રિકોણની પરિમિતિ ભાગ્યા અહીંયા બે. તમે સરવાળો કરીને પણ કરશો તો પણ તમારો જવાબ સેમ જ આવશે. આનો સરવાળો તમારો એકસો ને સોરી પાંચસો ને ચાલીસ જ થશે, પણ તમે અહીંયા ડાયરેક્ટ કરશો તમારે સરવાળો કરવાની જરૂર પડશે નહીં. તો અહીંયા પરિમિતિ આપણને આપેલી છે પાંચસો ને ચાલીસ ભાગ્યા અહીંયા બે. તો સિમ્પલી આપણને પરિમિતિ એસ કેટલી મળશે? અહીંયા બસો ને સિત્તેર સેમી મળશે. ઓકે, તો આ આપણને એસની કિંમત મળી ગઈ. તો જે આપણું સૂત્ર છે હેરોનનું સૂત્ર, એમાં આપણે કિંમત મૂકીશું તો આપણને સિમ્પલી જવાબ મળી જશે. તો હવે ચલો આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ. ઓકે, તો હેરોનનું સૂત્ર શું છે બોલો? તમને હવે તો આવડે જ છે કે અહીં એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. ઓકે, તો એસની કિંમત શું છે અહીંયા? બસો ને સિત્તેર સેમી. તો અહીંયા આપણે લખીશું બસો ને સિત્તેર. પછી એસ માઇનસ એ, તો આપણી બાજુઓ શું છે અહીંયા? એકસો વીસ, એકસો સિત્તેર અને બસો પચાસ. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ બાદબાકી કરી લઈએ બસો સિત્તેરમાંથી. તો બસો સિત્તેરમાંથી અહીંયા પહેલાં એકસો ને વીસ બાદ કરીશું, પછી બસો સિત્તેરમાંથી અહીંયા આપણે એકસો ને સિત્તેર છે ને, બીજી બાજુ કઈ હતી આપણે અહીંયા? ઓકે, આ એકસો સિત્તેર અને પછી બસો પચાસ, તો એકસો સિત્તેરને બાદ કરીશું, પછી બસો સિત્તેરમાંથી અહીંયા આપણે બસો પચાસને બાદ કરીશું. ઓકે, તો આ આપણે સિમ્પલી બાદબાકી કરી લઈએ અને આપણે જવાબ મેળવી લઈએ આગળનો કે બસો સિત્તેર એમના એમ, પછી ગુણાકારમાં બસો સિત્તેરમાંથી એકસો ને વીસ જશે તો એકસો ને પચાસ, પછી બસો સિત્તેરમાંથી એકસો ને સિત્તેર જશે તો ગુણાકારમાં સો, અને બસો સિત્તેરમાંથી બસો ને પચાસ જાય તો સિમ્પલી અહીંયા આપણા વીસ.
હવે આના આપણે અવયવ પાડવાના છે, તો કેવી રીતે અવયવ પાડીશું? મેં મેં તમને શીખવાડ્યું હતું. તમારે સિમ્પલી જો મગજમાં પહેલાં તો શું રાખવાનું કે એવા અવયવ પાડો કે વર્ગમૂળમાંથી બહાર નીકળી જાય. જો પછી એવું એવું તમને કોઈ ના મળે તો તમારે શું પહેલાં તો પૂર્ણ વર્ગ સંખ્યા, અપૂર્ણાંક સંખ્યા અથવા તમે કોઈ પણ સંખ્યા લખી શકો. સિમ્પલી તમારી એક ક્યાંથી વર્ગમૂળમાંથી બહાર આવી જોઈએ અને એની શું બનવી જોઈએ? જોડી બનવી જોઈએ, એટલે કે વર્ગ બનવો જોઈએ. તો અહીંયા આપણે લખીશું કે આજે આપણે બસો ને સિત્તેર છે, તો એમાં જો તમે અહીંયા ધારો કે કરો કે નવ ગુણ્યા ત્રણ, તો અહીંયા નવ તમને શું મળશે? પૂર્ણ વર્ગ સંખ્યા મળશે અને ત્રણ શું મળશે? અવિભાજ્ય સંખ્યા મળશે. અને તમે દરેકમાં જો પાછળ અહીંયા જીરો છે તો સિમ્પલ આપણે ગુણાકારમાં દસ લખીશું. હવે આપણે દસના અવયવ પાડીશું નહીં કે બે ગુણ્યા પાંચ, તો તમે અહીંયા લખી શકો છો, જેમ કે અહીંયા નવ તરી સત્યાવીસ અને પછી ગુણાકારમાં દસ, એટલે કે બસો ને સિત્તેરના આપણને અવયવ મળી જશે. તો ચલો હું તમને બતાવું કેવી રીતે આપણે અહીંયા અવયવ પાડીશું. તો ચલો અહીંયા પાડીએ કે નવ પૂર્ણ વર્ગ સંખ્યા, પછી ત્રણ અવિભાજ્ય સંખ્યા અને ગુણાકારમાં દસ, તો આપણા થઈ ગયા બસો ને સિત્તેરના અવયવ. પછી અહીંયા આપણું છે શું છે? એકસો ને પચાસ. તો એકસો પચાસના આપણે અવયવ શું શું પાડીશું કે પચીસ છંગ એકસો ને પચાસ એ તમને ખબર છે કે પચીસ છંગ, પણ અહીંયા જો પચીસ શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે અને છના આપણે ફરીથી અવયવ પાડીશું કે અહીંયા બે ગુણ્યા ત્રણ, તો આપણે શું કરીશું? પચીસ ગુણ્યા બે એટલે પચાસ અને પચાસ ગુણ્યા ત્રણ એટલે એકસો ને પચાસ. તો અહીંયા આપણે પચીસ પૂર્ણ વર્ગ સંખ્યા, પછી ગુણાકારમાં બે અને પછી ગુણાકારમાં ત્રણ. ઓકે, તો આ સિમ્પલી આપણને અવયવ મળી ગયા. હવે પછી આપણે શું કરીશું? સોને આપણે એમને એમ રાખીશું. ચલો આપણે દસ ગુણ્યા દસ કરી લઈએ, કેમ કે દસ ગુણ્યા દસ. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. પછી અહીંયા વીસ છે, તો વીસમાં આપણે અહીંયા બે ગુણ્યા દસ કરી લઈએ, કેમ કે દસ તો આપણે ડાયરેક્ટ બહાર નીકળી જશે, એના અવયવ તમારે પાડવાની જરૂર નથી કે બે ગુણ્યા દસ, કેમ કે તમારું એ થોડું કોમ્પ્લિકેટેડ થઈ જાય થઈ જશે, તમારો થોડો સમય લઈ લેશે. તો હવે જે પણ આપણી જોડી બને છે આપણે જોડી બનાવી લઈએ. તો અહીંયા જો પહેલાં તો નવ શું છે? પોતે પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો એ બહાર આવી જશે. કેવી રીતે બહાર આવશે? એ ગુણાકારમાં ત્રણ આવશે. પછી અહીંયા ત્રણની જોડી બને છે, તો કે આ બને છે ત્રણની આ રહી જોડી, તો એ આપણે ત્રણ બહાર આવી ગયા. પછી અહીંયા દસની જોડી બને છે, તો કે આ રહી. ઓકે, આ દસની જોડી બની ગઈ, તો આપણે દસ બહાર આવી ગયા. આ જોડી કેમ બનાવું છું અને બહાર કેમ લાવું છું એ તમને આટલા દાખલામાં મેં તમને સમજાવ્યું નથી, પણ સમજાવ્યું. જેમ કે અહીંયા દસનો શું થાય છે? વર્ગ થાય છે, એટલે વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે, એટલે વર્ગમૂળમાંથી બહાર આવી જશે. પછી શું છે? અહીંયા પચીસ પોતે પૂર્ણ વર્ગ સંખ્યા છે, પણ કોનો વર્ગ છે? પાંચનો વર્ગ છે, તો વર્ગમૂળની બહાર શું આવશે? પાંચ બહાર આવશે. પછી બેની જોડી બને છે, તો કે હા બને છે, તો આપણે બે બહાર આવતા રહેશે. અને પછી અહીંયા છેલ્લે દસની પણ જોડી બને છે, તો એ દસ પણ અહીંયા બહાર આવતા રહેશે. ઓકે, તો સિમ્પલ આપણું બધું જ વર્ગમૂળની બહાર આવી ગયું. તો હવે આપણે ગુણાકાર કરી અને જવાબ લખી દઈએ. તો અહીંયા જો ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થશે? નવ થશે. પછી નવ ગુણ્યા જો આ પણ દસ છે, આ પણ બે ગુણ્યા પાંચ દસ છે અને આ પણ દસ છે, તો સિમ્પલી આપણે કેટલા થશે? અહીંયા નવ હજાર તમને જવાબ મળશે. તમારે લાંબો ગુણાકાર કરવાની જરૂર નથી, અહીંયા તમારે જોઈ જોઈ લેવાનું છે કે પાંચ ગુણ્યા બે કેટલા થાય? દસ જ થાય. પણ ઘણા વિદ્યાર્થીઓ શું કરશે? અહીંયા નવ પંચા પિસ્તાલીસ કરશે અને પિસ્તાલીસ ગુણ્યા બે નેવું કરશે. પણ અહીંયા સિમ્પલી તમારું સેમ જ છે કે દસ વડે ગુણાકાર છે, તો અહીંયા શું આવશે તમારો?
નવ હજાર અને અહીંયા સેન્ટીમીટરમાં આપણે દરેક બાજુ, તો અહીંયા સેન્ટીમીટરનો વર્ગ આવશે. જો આ નવ થઈ ગયા, નવ ગુણ્યા દસ નેવું, નેવું ગુણ્યા દસ નવસો અને નવસો ગુણ્યા દસ કેટલા થશે? તમારે નવ હજાર થઈ જશે. તો સિમ્પલ તમારે આવી રીતે ડાયરેક્ટ ગુણાકાર કરી લેવાનો છે. તો અહીંયા આપણો આ દાખલો પૂર્ણ થયો, જેમાં આપણે અહીંયા ક્ષેત્રફળ શોધી લીધું. હવે આપણે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો ગણીએ, દાખલા નંબર છ. એમાં આપણને શું આપેલું છે? ચલો આપણે રકમ વાંચીએ અને સિમ્પલી આપણે સોલ્યુશન મેળવવાનો પ્રયત્ન કરીએ કે અહીં સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે જેની બે બાજુઓ સમાન હોય. એમાં શું આપેલું છે આપણને કે પરિમિતિ એકસો ને ત્રીસ સેમી છે અને સમાન બાજુઓ પૈકી પ્રત્યેક બાજુની લંબાઈ બાર સેમી છે. એટલે કે જે આપણી બે બાજુ સમાન છે એની લંબાઈ કેટલી છે? બાર સેમી છે. એટલે કે અહીંયા આપણે ત્રીજી બાજુ શોધી અને સિમ્પલી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચલો આપણે શોધી લઈએ. તો અહીં પહેલાં તો આપણે ત્રિકોણની પરિમિતિ આપેલી છે, એના આધારે અહીંયા આપણે ત્રીજી બાજુ શોધી લઈએ. તો અહીંયા આપણે લખીશું કે અહીં ત્રિકોણની પરિમિતિ કેટલી આપેલી છે? અહીંયા આપણને ત્રીસ સેમી આપેલી છે. તો પરિમિતિ બરાબર અહીંયા ત્રીસ સેમી. તો પરિમિતિ શું થશે? અહીંયા ત્રણેય બાજુનો સરવાળો. તો અહીંયા આપણે લખીશું કે A plus B plus C બરાબર અહીંયા ત્રીસ આપેલું છે. તો જો અહીંયા આપણને બે બાજુ સમાન, પહેલાં તો સમદ્વિબાજુ ત્રિકોણ કીધું છે, એટલે કે બે બે બાજુ સમાન હોય અને એમાં સમાન બાજુની લંબાઈ કેટલી છે? બાર છે. એટલે કે અહીંયા આપણે એ અને બી બી લઈ લઈએ તો એ પણ બાર છે અને અહીંયા બી પણ બાર સેમી છે અને સી આપણે અહીંયા શોધવાનું છે, બરાબર અહીંયા ત્રીસ. તો અહીંયા બાર અને બારનો સરવાળો કેટલો થશે? અહીંયા ચોવીસ થશે. તો ચોવીસ પ્લસ સી બરાબર અહીંયા આપણા ત્રીસ. તો સીને આપણે કરતા બનાવીશું તો આ ચોવીસ બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે. તો અહીંયા ત્રીસ માઇનસ ચોવીસ, તો ત્રીસમાંથી ચોવીસ જાય તો કેટલા વધે? છ વધે. અને દરેક વસ્તુ આપણને સેન્ટીમીટરમાં આપેલી છે, એટલે કે અહીંયા છ સેમી. તો સિમ્પલી અહીંયા આપણને ત્રીજી બાજુ મળી ગઈ. તો હવે આપણે ત્રિકોણની અર્ધ પરિમિતિ શોધી અને હેરોનના સૂત્રની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો અહીંયા આપણે અર્ધ પરિમિતિ શોધીએ કે અહીં જે આપણી ત્રિકોણની ત્રિકોણની અર્ધ પરિમિતિ અર્ધ પરિમિતિ તો અર્ધ પરિમિતિ શું આવશે કે ત્રિકોણની અહીંયા આપણને પરિમિતિ આપેલી છે ત્રીસ છે, તો એને ભાગ્યા બે, તો સિમ્પલી આપણે ડાયરેક્ટ અહીંયા પંદર મળી જશે કે ત્રિકોણની પરિમિતિ ભાગ્યા અહીંયા બે. તો પરિમિતિ કેટલી આપેલી છે? અહીંયા આપણને ત્રીસ આપેલી છે, ભાગ્યા બે. તો અહીંયા આપણને એસની કિંમત કેટલી મળશે? અહીંયા એસ આપણને પંદર સેન્ટીમીટર મળશે. તો હવે હેરોનના સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ અને સિમ્પલી આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ પણ મળી જશે. તો ચલો આપણે મૂકી લઈએ અહીંયા. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો હેરોનનું સૂત્ર શું છે?
તમે બોલો કે અહીં એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. ઓકે, તો ચલો આપણે કિંમત મૂકી દઈએ કે અહીં આપણું એસ કેટલું છે? પંદર છે. પછી એસ માઇનસ એ, જેમાં બે બે બાજુ સમાન છે, જેની લંબાઈ બાર સેમી છે, તો પહેલાં પંદરમાંથી બારને બાદ કરીએ. ફરીથી અહીંયા આપણે પંદરમાંથી બારને બાદ કરીએ અને પછી પંદરમાંથી આપણે જે ત્રીજી બાજુ શોધી છ સેમી, એની લંબાઈ કેટલી છે? અહીંયા આપણે શોધી, હમણાં જ શોધી, છ સેમી છે. તો અહીંયા આપણે પંદરમાંથી છને બાદ કરીશું. તો અહીં હવે ચલો આપણે આગળની ગણતરી કરીએ. તો વર્ગમૂળની અંદર પંદરને આપણે એમને એમ રાખીશું, આગળની બાદબાકી કરીએ. પંદરમાંથી બાર જાય તો ત્રણ, પંદરમાંથી બાર જાય તો ત્રણ અને પંદરમાંથી છ જાય તો અહીંયા નવ. ઓકે, તો ચલો હવે આપણે જોડી બનાવવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા જો તમે હવે કહેશો કે પંદરના અવયવ પાડીએ, પણ તમારે પહેલાં જોવાનું છે કે કઈ કઈ જોડી બને છે. જો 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 અહીંયા ત્રણની જોડી બની ગઈ અને નવ શું છે? પોતે પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો વર્ગમૂળની બહાર ત્રણ આવશે. હવે પંદરના અવયવ શું શું બનશે? ત્રણ અને પાંચ, એટલે કે ત્રણ ગુણ્યા પાંચ. પણ બંને શું છે? અહીંયા અવિભાજ્ય સંખ્યા છે, એટલે કોઈ પણ જોડી બનતી નથી, એટલે કે વર્ગ બનતો નથી, એટલે વર્ગમૂળની બહાર આવશે નહીં. તો પંદર શું રહેશે? અહીંયા આપણું વર્ગમૂળમાં જ રહેશે. અને વર્ગમૂળની બહાર શું આવ્યું? એક તો આપણે ત્રણ બાર આવ્યા અને આ નવ છે, એમ એમાંથી પણ ત્રણ બાર આવશે, કેમ કે એ પોતે પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો અહીંયા આપણે લખીશું કે અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ બહાર આવ્યા અને વર્ગમૂળની અંદર શું છે? પંદર છે. તો ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થશે? અહીંયા આપણે નવ થશે. તો નવ વર્ગમૂળની અંદર પંદર, અને દરેક અહીંયા વસ્તુ આપણને સેન્ટીમીટરમાં આપેલી છે, એટલે કે સેન્ટીમીટરનો વર્ગ. તો સિમ્પલી અહીંયા આપણને ક્ષેત્રફળ મળી ગયું. તેની સાથે અહીંયા આપણો આ લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે દાખલા નંબર ત્રણ, ચાર, પાંચ અને છની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. તો આની સાથે અહીંયા આપણો આ CHAPTER પણ પૂર્ણ થાય છે, જેનું નામ હતું હેરોનનું સૂત્ર. હવે આપણે આગળનો CHAPTER, CHAPTER નંબર અગિયાર, પૃષ્ઠફળ અને ઘનફળની વાત કરીશું. તો તમારે દરેક ચેપ્ટરમાં ખાસ ઇન્ટ્રોડક્શન લેક્ચર જોવાનો છે, તમને બેઝિક વસ્તુ આઈડિયા આવી જાય. પછી ખાલી આપણે દાખલા ગણવાના છે સ્ટેપ બાય સ્ટેપ, અને તમે દરેક લેક્ચર જોતા જશો, તમને સિમ્પલી ગણિત સરળ ભાષામાં આવડી જશે. તો ચલો મળીએ આપણે આગળના લેક્ચરમાં પૃષ્ઠફળ અને ઘનફળની સાથે.